શ્રોતા મિત્રો, હવે સાંભળીએ પ્રાસંગિક, જેનો વિષય છે વિશ્વ યુવા કૌશલ્ય દિવસ. સંપાદન અને પઠન જયદીપ વૈષ્ણવ.
વિશ્વ યુવા કૌશલ્ય દિવસ દર વર્ષે 15 જુલાઈએ યુવાનોની બેરોજગારીના પડકારોને સંબોધવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે. યુવાનોને દેશનું ભવિષ્ય માનવામાં આવે છે. જે દેશના યુવાનો નબળી સ્થિતિમાં છે તેનું ભવિષ્ય પણ જોખમમાં છે. ભારત સહિત ઘણા એવા દેશ છે જ્યાં આજે પણ યુવાનો પાસે શિક્ષણ અને રોજગાર જેવી મૂળભૂત બાબતો નથી અને યુવાનો બેરોજગાર છે. આ સિવાય ઘણા યુવાનો એવા છે કે જેઓ મર્યાદિત રોજગારીની તકોના કારણે તેમની આવડત મુજબ નોકરી મેળવી શકતા નથી અને ઓછા પગારમાં પણ કામ કરવાની ફરજ પડે છે. આ પરિસ્થિતિઓ વિશે જાગૃતિ વધારવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે 15 જુલાઈએ વિશ્વ યુવા કૌશલ્ય દિવસ ઉજવવામાં આવે છે. વિશ્વ યુવા કૌશલ્ય દિવસની શરૂઆત યુવાનોમાં બેરોજગારીના પડકારોને ઘટાડવા અને તેમને કૌશલ્ય વિકાસ માટે જાગૃત કરવા માટે કરવામાં આવી હતી. શ્રીલંકાની પહેલ પર સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ 11 નવેમ્બર 2014ના રોજ દર વર્ષે વિશ્વ યુવા કૌશલ્ય દિવસની ઉજવણી કરવાની જાહેરાત કરી હતી. ત્યારથી આ દિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે. આ દિવસે યુવાનોને કૌશલ્ય વિકાસમાં રોકાણ કરવા માટે જાગૃત કરવામાં આવે છે. આ અંગે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ભારતમાં પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના 15 જુલાઈ 2015ના પ્રથમ વિશ્વ યુવા કૌશલ્ય દિવસ નિમિત્તે શરૂ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ સરકાર દ્વારા દેશના યુવાનોને વિવિધ ક્ષેત્રોમાં મફત ઔદ્યોગિક તાલીમ આપવામાં આવે છે, જેથી તેઓ રોજગારી મેળવી શકે. 14થી 35 વર્ષની વયજૂથના યુવાનો આ મિશન હેઠળ તાલીમ મેળવી શકે છે. 3 મહિના, 6 મહિના અને 1 વર્ષ માટે તાલીમ યોજાય છે. અભ્યાસક્રમ પૂર્ણ કર્યા બાદ સરકાર દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવે છે. આ પ્રમાણપત્ર સમગ્ર દેશમાં માન્ય છે. સર્ટિફિકેટ મળ્યા પછી યુવાન કૌશલ્યના આધારે દેશમાં ગમે ત્યાં સરળતાથી રોજગાર મેળવી શકે છે. સમગ્ર વિશ્વમાં વર્ષ 2014થી દર વર્ષે 15મી જુલાઈના રોજ વિશ્વ યુવા કૌશલ્ય દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે યુવાનોને કૌશલ્ય વિકાસ થકી કઈ રીતે આત્મનિર્ભર બની શકાય તે દિશામાં જાગૃતતા લાવવાનું કામ કરવામાં આવે છે. વિશ્વમાં સૌથી વધુ યુવાધન ધરાવતા ભારત દેશના દરેક યુવાનને રોજગારીની સમાન તકો મળે તે માટે પ્રધાનમંત્રી મોદીના માર્ગદર્શનથી દેશમાં કૌશલ્ય વિકાસ મિશન ચાલી રહ્યું છે. ગુજરાતના યુવાનો પણ કૌશલ્ય વિકાસ થકી સ્વનિર્ભર બની શકે તે માટે રાજ્ય સરકારે કૌશલ્ય વર્ધન પર ભાર મૂક્યો છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણી આસપાસ અને જીવન જરૂરિયાતોમાં આપણે 500થી વધુ કૌશલ્યની સેવા લઈએ છીએ. પ્રવર્તમાન યુગમાં નવી ટેકનોલોજી આધારિત નવા ક્ષેત્રોમાં તેના અનુરૂપ કૌશલ્ય ધરાવતા યુવાનોની માંગ વધી છે.
જેને લઈને ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2021માં કૌશલ્ય the skill યુનિવર્સિટીની સ્થાપના કરાઈ હતી. આ યુનિવર્સિટીમાં યુવાનો માટે નવી ટેકનોલોજી આધારિત છ વિદ્યાશાખાઓ હેઠળ સ્નાતક કક્ષાના 11, અનુસ્નાતક કક્ષાનો એક, અનુસ્નાતક ડિપ્લોમા કક્ષાના 18, ડિપ્લોમા કક્ષાના 22, એડવાન્સ ડિપ્લોમા કક્ષાના પાંચ અને સર્ટિફિકેટ કક્ષાના 30 અભ્યાસક્રમો ભણાવવામાં આવે છે. આ યુનિવર્સિટીમાં School of Drone, School of Science, Manufacturing and Infrastructure, School of Services, School of Liberal Arts, School of Management and Finance તેમજ સ્કૂલ ઓફ કોમ્પ્યુટિંગ વિદ્યાશાખા હેઠળ કુલ 87 કોર્સ ચાલી રહ્યા છે, જેમાં તાલીમાર્થીઓ સ્વરૂચિ મુજબ વિવિધ પ્રકારના ઉદ્યોગોની તેમજ નવી ટેકનોલોજી આધારિત કોર્સમાં અભ્યાસ કરી રહ્યા છે. નરેન્દ્ર મોદીના પ્રધાનમંત્રી બન્યા બાદ સ્કિલ ઇન્ડિયા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. ભારત સરકારનું એક પગલું હતું, જે દેશના યુવાઓને સ્કિલ સેટ સાથે સશક્ત બનાવવા માટે શરૂ કરવામાં આવી, જે તેમને કામના વાતાવરણમાં વધુ રોજગાર યોગ્ય અને વધુ ઉત્પાદનશીલ બનાવે છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, જેનો વિષય હતો વિશ્વ યુવા કૌશલ્ય દિવસ. સંપાદન અને પઠન જયદીપ વૈષ્ણવ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.